સાંભળ્યું છે કે જિંદગી એક જ વખત મળે છે, પણ ખરેખર તો મોત એક વખત મળે છે. જિંદગી તો રોજ મળે છે, પણ મહત્ત્વનું એ છે કે આ જિંદગીને તમે કેવી રીતે જીવો છો. અને આનું તાજું ઉદાહરણ હજી કાલે જ આપણે જોયું કે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું અને એમાં કેટલાય લોકો છે એ આંખના પલકારામાં જ આ દુનિયાને છોડીને વયા ગયા. મેં જ્યારે આ સમાચાર ઘરે આવીને સાંભળ્યા ને ત્યારે પહેલાં તો મેં એના વિડીયો જોવાનું ચાલુ કર્યું ને એમાં એક વિડીયો મેં જોયો ને ત્યારે મને ખરેખર બહુ જ આમ દુઃખ થયું અને એમ થાય કે નહીં નહીં, આવું ક્યાંક જોઈને ત્યારે જિંદગીનું ભાન થાય છે. એક ભાઈ છે, એણે ફેસબુક લાઈવ કર્યું હતું ને, એ બિચારા એવા હસતા હતા, એ હસતા હતા ને લગભગ 2 સેકન્ડમાં જ એની જે પ્લેન એનું હતું એમાં આગ લાગી ગઈ ને એવો વિડીયો એણે લાઈવ ફેસબુક લાઈવમાં જોવા મળ્યો. ત્યારે મને એમ થયું કે ખરેખર જિંદગી તો આપણને રોજ મળે છે, પણ મોત જુઓ એક જ વાર મળે છે ને કેટલું જલ્દી મળે છે એનું કાંઈ કોઈને અંદાજો નથી. પણ વધારે દુઃખ અને વિચારો મગજમાં આજે ઉપડ્યા છે. શું કામ કે મેં જોયું કે એવું સાંભળ્યું ખરા, આમ વિડીયોમાં જોયું કે કોઈની બેગમાં લાલો હતો, એટલે કે નાનકડા એવા કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી અને એના વાઘા એનું બધુંય કમ્પ્લીટ, કાંઈ એને તકલીફ નહોતી, એના વાઘા કે કપડાં કે જે કાંઈ હતું એ બધું હાજર નરવું હતું. બીજાના વિડીયોમાં એક મેં એમ જોયું કે ગીતા હતી, એના કોઈ પણ એમ કે એમ કહી શકાય કે આટલા લાખ પેટ્રોલ ભરેલા પ્લેનને ક્રેશ જ્યારે થયું ને ત્યારે કોઈનું બોડી છે ને ઓળખાય નહીં એવા થઈ ગયા છે અને એમ કહી શકીએ કે આખું પ્લેન છે એ હાવ આગમાં કેવું થઈ ગયું છે. પણ આપણી સૌથી પવિત્ર પુસ્તક ગીતા છે ને એનું એક પણ પન્નું છે એ સળગું નહોતું. અને ઘડીક મને એવો વિચાર આવ્યો કે હે ભગવાન, તમે હારે હતા છતાં પણ આ લોકોને આવું થયું. અને હું તો ઘણીવાર દાંતે એવા કાઢતી હોય કે જે મરી જાય છે ને એ સુખી થઈ જાય છે, પણ વધારે દુઃખ મને ક્યારે થાય ખબર? એની પાછળ જે ઓલા રોતા હોય ને એ લોકોને જોઈને વધારે દુઃખ થાય છે. મૃત્યુ પામ્યા એના કરતાં વધારે દુઃખ એના જે સ્વજનો રોતા હોય છે, જે કલ્પાંત કરતા હોય છે ને એ જોઈને મને બહુ દુઃખ થયું. અને ખરેખર હું તો ઇમોશનલ વ્યક્તિ છું કે સવારથી જ્યારના હું કાલના વિડીયો જોઉં છું તો મારી આંખમાં સીધું પાણી જ આવી જાય છે, એટલા માટે કે જો તો ખરા ભગવાન, તમે હારે હતા તો પણ આવું થયું. અને વિચાર એટલા વિચાર ચડ્યા છે ને કે એની કોઈ સીમા નથી, કારણ કે ભગવાનમાં ખૂબ શ્રદ્ધા રાખું છું. પણ કાલે એવો વિચાર આવ્યો કે આપણા મુખ્યમંત્રી હતા વિજય રૂપાણી, એ વ્યક્તિ સારા વ્યક્તિ હતા મારી દ્રષ્ટિએ, કે નેતા ભલે હતા પણ મને એવું થયું કે એણે લગભગ કોઈની ગાળું નહીં ખાધી હોય.
એણે એવું કોઈ ખોટું કામ નહીં કર્યું હોય અને ખૂબ હસમુખા અને સારા વ્યક્તિ હતા. તો મને એમ થયું કે હે ભગવાન, એટલા બધા નેતા હતા તોય આ એને આટલું કરુણ મૃત્યુ આપ્યું તમે એમ આવા સારા માણસને. એટલે ઘણીવાર આવું દુઃખ થાય છે કે ભગવાન સારા માણસોને આવું મોત આપે છે. મગજ છે ને બે વિચારે ચડ્યું છે કે અત્યારે જોઈએ છે કળિયુગમાં માણસો છે એને કોઈ માણસોની કાંઈ કદર જ નથી, માણસોની કોઈ કિંમત નથી. શાકભાજી સુધારતા હોય એમ માણસોને સુધારી નાખે છે અને એવા માણસો છે એ હજી જિંદગી જીવે છે, મજાથી જીવે છે. આપણે જોઈએ છીએ કે દુનિયામાં કેટલા ખૂન ખરાબા, કેટલી ચોરી લૂંટફાટ થાય છે, એ લોકો બધાય જીવે જ છે. પણ ભગવાન છે એ આવા સારા માણસોને આટલું ખરાબ મૃત્યુ કેમ આપતા હશે? અને ત્યારે ઘડીક ભગવાન ઉપર શંકા થવા માંડે છે કે ભગવાન દુનિયામાં છે કે નથી. આજે એમ થાય કે જે પ્લેનનો કાટમાળ જોઈને એમ થાય કે આમાં કાંઈ બચ્યું નહીં હોય, એમાં ભગવાનની મૂર્તિ અને ગીતા છે એ સાજા નરવા છે અને એની જગ્યાએ લોકો છે. એમ થાય કે આ લોકોએ શું પાપ કર્યા છે કે આનું આટલું ખરાબ મૃત્યુ આપ્યું છે. એટલે ખરેખર બહુ દુઃખદ ઘટના છે. પણ એક વિચાર એ પણ આવે છે કે આ બધું જોયા પછી એમ થાય છે કે જિંદગી છે ને એ બહુ ટૂંકી હોઈ શકે.